અને કાકી કંઈક કહેવા માંગે છે. હા કાકી.
એ તો મારે તને એમ પૂછવું હતું કે આજે મારો મોબાઈલ છે ને, એમાં કયું ડેટા પેક છે? એટલે પેલું રોજનું વન જીબી મળે ઇન્ટરનેટ એ છે?
હા, એટલે આ બધા અલગ અલગ ડેટા પેક આવે છે, તમારું વન જીબી વાળું છે.
એટલે બસ ખાલી રોજ વન જીબી સુધી જ મળે?
હા, એટલે કાકી પછી ચાર્જ લાગે, પણ કાકી થઈ રહે વન જીબી તો કેટલું જોઈએ?
ના ના, આખો દિવસ જોઈએ છે.
તો પણ પછી ટાઈમ પાસ કઈ રીતે કરવાનો આખો દિવસ?
અલા, સારી ચોપડી વાંચ. તું જો પેલી કહેવત હતી ને, જાગ્યા ત્યારથી સવાર, એના બદલે તું જાગ્યા ત્યારથી ઓનલાઈન થઈ જાય છે. અને ઇન્ટરનેટનો વપરાશ કામ પૂરતો રાખ તું. વોટ્સએપ, ફેસબુક માટે વન જીબી બહુ થઈ ગયું. સ્વામી વિવેકાનંદ કહેતા હતા, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. તારું કેવું છે? ઉઠો, જાગો અને એક જીબી ના પતે ત્યાં સુધી મંડ્યા રહો.
અરે પણ ચોવીસ કલાકમાં એક જીબી પતાવવાનું હોય તો આમ પેલું આમ વસૂલ થવું જોઈએ ને.
એટલે પણ ગઈકાલે તારે થોડાક જ એમબી બાકી હતા રાત્રે બાર વાગ્યા પહેલા, તો તે કશું નહીં તો ઓનલાઈન સૂર્યવંશમ પિક્ચર જોયું.
ઠાકુર ભાનુપ્રસાદ દુબારા ઉસકી શકલ નહીં દેખેગા. હાઈ.
બસ લે ઓ ભાનુપ્રસાદ વાળી, સારી પુસ્તક વાંચ. યાદ રાખ, એક સારી પુસ્તક માણસને પસ્તી થતા બચાવે
વાહ, મસ્ત. હું હમણાં આ સ્ટેટસ અપડેટ કરું.
છે. ના નહીં જપે વગાડલા સોંગ લાટ.
અને કાકી.